નફ્ફટ સ્પા સંચાલકોએ તો હવે હદ વટાવી નાખી છે. આવી રીતે જો આવા સ્પા સંચાલકોના રાફડા ફાટી નીકળશે તો કેટલાય પરિવારના માળા વિખેરાઈ જશે. નિષ્ક્રિય તંત્ર પર શું લોકોના માળા વિખેરાઈ જાય એની રાહ જોઈ રહી છે? કેમ તંત્રના ધ્યાને ના આવ્યું આ બ્લુ પ્લેનેટ સ્પા સેન્ટર? શંકાની સૂઈ તંત્ર સામે પણ છે. થોડા દિવસ નાટક કર્યા રાજ્યવ્યાપી દરોડાના, પણ પછી શું? આજે સ્થિતિ જેવી હતી તેવી ફરી યથાવત થઈ ગઈ છે અને તેનું તાજું ઉદાહરણ આજે જ અમદાવાદના સ્પા સેન્ટરમાંથી સામે આવ્યું છે અને આ સ્પા સેન્ટરના કારણે પવિત્ર બંધનની કડીઓ તૂટવા ઉપર આવી ગઈ છે. આ મહિલાએ આજે પોતાના પતિને અન્ય યુવતી સાથે પકડી લેતા યુવતી બેકાબુ થઈ ગઈ હતી અને પરાકાષ્ઠાની તમામ હદો આ મહિલાએ વટાવી નાખી હતી અને મહિલા આવેગમાં આવી સ્પા સેન્ટરમાં તાંડવ મચાવી નાખ્યો હતો, કેમ કે આ સ્પા સેન્ટરના કારણે આજે તેના જીવન પર ઊંડી પહોંચી છે.